દાહોદ મનરેગા કૌભાંડમાં મંત્રીપુત્રોના જામીન મંજૂર થયા છે. દાહોદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે જામીન મંજૂર કર્યા છે. પચાસ હજારના જામીન પર બંને મંત્રીપુત્રોને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. બળવંત ખાબડ અને કિરણ ખાબડના કોર્ટે જામીન મંજૂર કર્યા છે. મનરેગા કૌભાંડમાં પોલીસે બંને મંત્રીપુત્રોની ધરપકડ કરી હતી, ત્યારે આજે કોર્ટે જામીન મંજૂર કર્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મનીષ આપણી સાથે ફોન લાઈન પર છે. મનીષ, જે રીતે મનરેગા કૌભાંડમાં મંત્રીપુત્રોની જે ધરપકડ થઈ હતી ત્યારબાદ આજે તેમના જામીન મંજૂર થયા છે, શું વિગતો?
જરૂરથી, જે મનરેગા કૌભાંડ સામે આવ્યો હતો તેમાં મંત્રી પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડની પોલીસે ધરપકડ કરી હતી. જોકે હાલ તો રિમાન્ડ બાદ તેઓને કસ્ટડીમાં ધકેલા હતા. જોકે આજરોજ જ્યાં દાહોદમાં ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા હાલ તો તેઓની જામીન મંજૂર કરાઈ છે. હાલ તો બંને જે છે તેઓની જામીન કોર્ટે મંજૂર કરી હતી. જી.
ચોક્કસથી મનીષ, માહિતી બદલ આભાર. તો દાહોદ મનરેગા કૌભાંડમાં મંત્રી પુત્રોની જામીન મંજૂર કરવામાં આવ્યા છે. દાહોદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે જામીન મંજૂર કર્યા છે. પચાસ હજારના બોન્ડ પર જામીન ઉપર બંનેને આજે મુક્ત કરવામાં આવ્યા છે. બળવંત ખાબડ અને કિરણ ખાબડના કોર્ટે જામીન મંજૂર કર્યા છે. મનરેગા કૌભાંડમાં પોલીસે બંને મંત્રીપુત્રોની જે ધરપકડ કરી હતી ત્યારબાદ આજે જામીન કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. તો પચાસ હજારના જામીન પર બંને મંત્રીપુત્રોની જામીન કરાયા છે. દાહોદ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે આ જામીન મંજૂર કર્યા છે. તો મનરેગા કૌભાંડમાં બંનેના નામ ખુલ્યા હતા. બળવંત ખાબડ અને કિરણ ખાબડના નામ ખુલતા જ પોલીસે બંનેની ધરપકડ કરી હતી. અગાઉની વાત કરીએ તો આ બંને મંત્રીપુત્રોએ આગોતરા જામીન અરજી પણ કરી હતી, ત્યારબાદ પરત ખેંચી હતી. પોલીસે બંનેની ધરપકડ કરી અને તપાસ કર્યા હતા. ત્યારબાદ આજે પચાસ હજારના જામીન પર બંને મંત્રીપુત્રોની જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. પુત્રોની કરતૂતના કારણે બચુ ખાબડના મંત્રી પદ પર તલવાર લટકી રહી છે. હાલ તો છેલ્લા કેટલાક સમયથી બચુ ખાબડ પણ ભૂગર્ભમાં ઉતર્યા હોય તેવું સામે આવ્યું છે. પુત્રોની કરતૂતના કારણે બચુ ખાબડના મંત્રી પદ પર લટકતી તલવાર. સતત બે સપ્તાહથી સ્વર્ણિમ સંકુલ પર નથી પહોંચ્યા મંત્રી બચુ ખાબડ. તો પંચાયત રાજ્યમંત્રી તરીકેના કાર્યાલયથી બચુ ખાબડ સતત દૂર રહ્યા છે. છેલ્લી બે કેબિનેટમાં પણ તેઓ સતત ગેરહાજર રહ્યા છે. આજે પણ જે કેબિનેટની બેઠક મળી હતી તેમાં પણ બચુ ખાબડ નહોતા પહોંચ્યા, એટલે અનેક સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે. પુત્રોની કરતૂતના કારણે મંત્રી બચુ ખાબડનું જે પદ છે તેની ઉપર લટકતી તલવાર જેવી સ્થિતિ સર્જાઈ છે. દાહોદમાં પીએમ મોદીના કાર્યક્રમથી પણ બચુ ખાબડને દૂર રહેવું પડ્યું હતું. તો પક્ષ તરફથી પણ જ્યાં સુધી તટસ્થ તપાસ ન થાય અને હકીકત બહાર ન આવે ત્યાં સુધી દૂર રહેવા માટેનું પણ જણાવ્યું છે. ભ્રષ્ટાચારના દાગ લાગે તેવા નેતાઓને દૂર રાખવાની સરકારની જે રણનીતિ છે, ભ્રષ્ટાચારનો દાગ દૂર ન થાય ત્યાં સુધી અંતર જાળવવા માટેની પણ સૂચના અપાઈ હોવાનું પણ સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. ભ્રષ્ટ અધિકારીઓની જેમ જ હવે દાગદાર નેતાઓ વિરુદ્ધ પણ કાર્યવાહી પક્ષમાં કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. ભ્રષ્ટાચાર સામે ભૂપેન્દ્ર પટેલ સરકારની જે ઝીરો ટોલરન્સ નીતિ છે તે મંત્રીઓ માટે પણ લાગુ કરવામાં આવી છે. પક્ષમાં જે બચુ ખાબડને અત્યારે પક્ષથી દૂર રહેવા માટે કહેવામાં આવ્યું છે. ભ્રષ્ટાચારના દાગ લાગ્યા છે તે દૂર ન થાય ત્યાં સુધી અંતર જાળવવા માટેની પણ બચુ ખાબડને સલાહ આપવામાં આવી છે. દાહોદમાં પ્રધાનમંત્રીનો જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં પણ મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા હતા. તો પંચાયત રાજ્યમંત્રી તરીકેના કાર્યાલયથી પણ બચુ ખાબડ સતત દૂર રહી રહ્યા છે. છેલ્લી બે કેબિનેટની બેઠક જે મળી તેમાં પણ તેઓ ગેરહાજર રહ્યા હતા.